આજરોજ કલેક્ટર કચેરી ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે ત્યારે તાજેતરમાં રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે બાળકોના આગ અકસ્માતમાં બળી જવાથી મૃત્યુનો આઘાતજનક બનાવ બનેલ છે ત્યારે વિજેતા જાહેર થયા બાદ કોઈપણ ઉમેદવાર પોતાના જીતની ખુશી સાદાઈથી મનાવે જેમ કે ડીજે સિસ્ટમ પર પ્રતિબંધ મૂકવામાં આવે સાથે ફટાકડા દારૂખાનું ફોડી ન શકે તે માટે એક પરિપત્ર જાહેર કરવામાં આવે કારણ કે કોઈપણ નેતા અથવા પ્રતિષ્ઠ નાગરિકનું મૃત્યુ થાય છે ત્યારે સભા મિટિંગ મોકૂફ રાખવામાં આવે છે ત્યારે પોલીસ કમિશનર શ્રી તેમજ જે તે જવાબદાર અધિકારી શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા માંગ કરવામાં આવી હતી વધુમાં જણાવ્યું હતું કે અગાઉ મોરબીના ઝૂલતા પુલનો બનાવ બનેલ છે તેમાં એકસો બત્રીસ લોકોના મૃત્યુ થયા હતા સુરતની તક્ષશિલામાં બાવીસ બાળકોના મૃત્યુ થયા હતા અને વડોદરાના હણી તળાવની ઘટનામાં ચૌદ લોકોના મોત કાકરિયામાં ચકડોળ તૂટવાથી મૃત્યુ થતાં બનાસકાંઠામાં બાળકોની હોસ્પિટલમાં આગના બનાવોની સાહી હજુ સુકાઈ નથી ત્યાં રાજકોટના બનાવમાં ઓગણત્રીસ જેટલા કુંબળી વયના બાળકોની ચિચારીઓથી સમગ્ર દેશની પ્રજા દુઃખી છે અને આવા બનાવોનું પુનરાવર્તન ન બને તે માટે જરૂરી પગલાં ભરી ગુનેગારોની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે સાથે ઓટો રિક્ષા છગડો ટેક્સી ટ્રક એસટી બસ સ્કૂલ બસ કે ખાનગી વાહનમાં બેસાડવાની મર્યાદાઓ જ્યાં જ્યાં કાયદાથી નક્કી થયેલ હોય ત્યાંની તેની કડકપણે અમલવારી કરવામાં આવે જ્યાં આવી મર્યાદા નક્કી થયેલ ન હોય ત્યાં કાયદો પસાર કરી મર્યાદા નક્કી કરવામાં આવે તે જરૂરી છે અને જ્યાં કાયદાથી નક્કી કરેલ મર્યાદાથી વધુ વજન કે લોકોને બેસાડવામાં આવે ત્યાં અથવા કોઈ શિક્ષક પ્રવાસમાં લઈ ગયેલ બાળકોને આવી કાનૂની જોગવાઈઓ કે મર્યાદા જાણ્યા વિના કોઈપણ બાળક કે વિદ્યાર્થીઓને બસ હોડી ચકડોળ કે ઉડન ખટોલામાં બેસાડે અને અકસ્માત થાય તો આવા અકસ્માત કરનાર કે બેદરકારી રાખનાર ડ્રાઈવર વાહન માલિક કે એજન્સીના કોન્ટ્રાક્ટર હોય કે સરકારી વાહન હોય તે તમામને આવું ચેકિંગ કરનાર મામલતદાર નાયબ કલેક્ટર પોલીસ આરટીઓ ઇન્સ્પેક્ટર ચીફ ઓફિસર મ્યુનિસિપલ કમિશનરને અકસ્માત થાય ત્યારે કસૂરવાર ઘણી દસ લાખનો દંડ તથા દસ વર્ષની સજા તાત્કાલિક કરવામાં આવે તેવો કાયદો પણ પસાર કરવામાં આવે અને આવા દ્રોષિત લોકો સામે સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરી આવા ગુનેગારોની સામે તાત્કાલિક અને ડે ટુ ડે ટ્રાયલ ચલાવી કડકમાં કડક સજા થાય તેવા સજ્જડ પુરાવા કોર્ટમાં રજૂ કરી કસૂરવાર સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ સાથે રજૂઆત છે ગુજરાત રાજ્યની અંદર અવારનવાર જે દુઃખદ ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે ખાસ કરીને આજે વડોદરા શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવે છે કે અવારનવાર જ્યારે આ રીતના જે બનાવો બનતા હોય તો એવા અધિકારીઓ કર્મચારીઓ અથવા લાગતા વળગતા જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી થાય સાથે દસ લાખ રૂપિયાનો દંડ થાય અને દસ વર્ષની સજા થાય તે રીતના કાયદા બનાવવા જોઈએ તેવી અમારી માંગ સાથે રજૂઆત કરી છે સાથે સાથે હાલમાં ચાર તારીખે ચૂંટણીનું જે ઇલેક્શનનું જે રિઝલ્ટ આવવાનું છે જે ઉમેદવારો હોય છે આ ઉમેદવારો ડીજેના તાલે નાસ્તા કૂસતા હોય છે સાથે સાથે ફટાકડા ફોડીને જશ્ન મનાવતા હોય છે ત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર દુઃખદ જે અવસાન થયા છે લોકોના ત્યારે ખાસ કરીને અમારી માગણી એક જ છે કે જે પણ ચાર તારીખે ઉમેદવારનું રિઝલ્ટ આવે અને જે પણ ઉમેદવાર જીત મેળ હાંસલ કરે તેઓએ કોઈપણ જાતનું ડીજે ના ડીજે રાખવું નહીં સાથે સાથે ફટાકડા ફોડવા નહીં તેવા ગુજરાતના ગૃહમંત્રી સાહેબ સાથે સાથે મુખ્યમંત્રી સાહેબ સાથે વડોદરા શહેરના પોલીસ કમિશનર સાથે જે તે જવાબદાર વ્યક્તિઓ દ્વારા પરિપત્ર જાહેર કરે તેવી અમારી ખાસ માંગણી અને લાગણી છે તે માટે આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા હતા